મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ પર દરેક રાશિ માટે શું દાન કરવું શુભ છે તે જાણો. મેષ, લાલ વસ્ત્ર અને ગોળનું દાન. મેષ રાશિ સૂર્યના અગ્નિ તત્વ સાથે સંકળાયેલી છે. આ દિવસે લાલ વસ્ત્રો, લાલ ફૂલો અથવા ગોળનું દાન કરો. આ સૂર્યદેવને પ્રસન્ન કરે છે અને આત્મવિશ્વાસ વધારે છે. તે તમારા કરિયરમાં અવરોધો દૂર કરે છે. વૃષભ, સફેદ ચોખા અને દહીંનું દાન. વૃષભ શુક્રથી પ્રભાવિત છે. સફેદ ચોખા, દહીંથી અથવા સફેદ મીઠાઈનું દાન કરો, જેથી સૂર્યના આશીર્વાદ મળે છે અને તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવે છે. તે કૌટુંબિક સુખમાં વધારો કરે છે. મિથુન, લીલા મૂંગની દાળ અને લીલા શાકભાજીનું દાન. મિથુન રાશિ બુધ સાથે સંકળાયેલી છે. લીલા મૂંગની દાળ, લીલા શાકભાજી અથવા લીલા કપડાનું દાન કરો, જેથી સૂર્યના આશીર્વાદ મળે છે અને તમારી બુદ્ધિને તેજ બનાવે છે. તે વ્યવસાયમાં નફો લાવે છે. કર્ક, દૂધ અને ચોખાનું દાન. કર્ક ચંદ્રથી પ્રભાવિત છે. દૂધ, ચોખા અથવા સફેદ મીઠાઈનું દાન કરો. માનસિક શાંતિ લાવે છે. તે પરિવારમાં સુખ અને સારું સ્વાસ્થ્ય લાવે છે. સિંહ, ઘઉં અને ગોળનું દાન કરો. સિંહ રાશિ સૂર્યનું ચિહ્ન છે. ઘઉં, ગોળ અથવા લાલ ફૂલોનું દાન કરો. આનાથી માન, નેતૃત્વ ક્ષમતા અને ખ્યાતિ વધે છે. તે કારકિર્દીમાં પ્રગતિને પ્રોત્સાહન આપે છે. કન્યા, લીલા કપડાં અને લીલા ચણાનું દાન કરો. કન્યા બુધ સાથે સંકળાયેલી છે. લીલા કપડાં, લીલા ચણા અથવા લીલા શાકભાજીનું દાન કરો. તે સ્વાસ્થ્ય અને બુદ્ધિમાં સુધારો કરે છે. તુલા, સફેદ કપડાં અને ઘીનું દાન કરો. તુલા રાશિ શુક્રથી પ્રભાવિત છે. સફેદ કપડાં, ઘી અથવા સફેદ મીઠાઈનું દાન કરો. સમૃદ્ધિમાં વધારો કરે છે. તે સંબંધોમાં મીઠાશ લાવે છે. વૃશ્ચિક રાશિ, લાલ ફળ અને ગોળનું દાન કરો. વૃશ્ચિક રાશિ મંગળ સાથે સંકળાયેલી છે. લાલ ફળો, ગોળ અથવા લાલ કપડાનું દાન કરો. તે હિંમત વધારે છે અને અવરોધો દૂર કરે છે. ધનુ, ચણાની દાળ દાન કરો. ધનુ રાશિ ગુરુથી પ્રભાવિત છે. ચણાની દાળ, કેળા અથવા પીળા ફૂલોનું દાન કરો. આનાથી સૂર્યના આશીર્વાદ મળે છે. તે જ્ઞાન અને સંતાન સુખમાં વધારો કરે છે. મકર, તલ અને સરસવનું તેલ દાન કરો. મકર રાશિ પર શનિનું શાસન છે. કાળા તલ, સરસવનું તેલ અથવા ધાબળો દાન કરો. આ સૂર્યના આશીર્વાદ લાવે છે. તે કારકિર્દીમાં પ્રગતિને પ્રોત્સાહન આપે છે અને શનિના અશુભ પ્રભાવોને ઘટાડે છે. કુંભ, કાળો ધાબળો અને તલનું દાન કરો. કુંભ શનિ સાથે સંકળાયેલું છે. કાળો ધાબળો, તલ અથવા જૂતા દાન કરો. નાણાકીય સમસ્યાઓ દૂર થાય છે અને ભાગ્ય મજબૂત બને છે. મીન, ચણાની દાળ અને પીળા કપડાં દાન કરો. મીન રાશિ પર ગુરુનો પ્રભાવ છે. ચણાની દાળ, પીળા કપડાં અથવા ચણાના લોટના લાડુ દાન કરો. આ સૂર્યદેવને પ્રસન્ન કરે છે. આ નાણાકીય નુકસાન અટકાવે છે અને નાણાકીય સ્થિરતા લાવે છે.
મકર સંક્રાંતિ પર તમારી રાશિ મુજબ દાન કરવાથી સૂર્યના આશીર્વાદ મળે છે, ભાગ્ય તેજસ્વી બને છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. ગ્રહદોષ શાંત થાય છે, ધન પ્રાપ્ત થાય છે અને ભાગ્ય ચમકે છે. સ્નાન, પૂજા અને દાન કરવાથી જીવનમાં સુખ અને શાંતિ આવે છે. આ દિવસે તલ, ગોળ, ખીચડી અને ગરમ કપડાનું દાન કરવું ખાસ ફળદાયી છે.